દાંતને મારા ભાગમાં ચોપડેલો ન હોય તો ડુંગળીના દડા એ ચોપડા વિનાનો દેજે, હું ખાઈ લઈ, તને ફરિયાદ કરવા નહીં આવું. પણ મારી માથે એક દયા કરજે કે મારા ભાણામાં જે રોટલો પીરહાય ને એ કોઈના છોકરાઓના આહુડાથી ચોપડેલો ન હોય, કોઈના લોહીથી ચોપડેલો ન હોય, કોઈને હૈયાની વરાળથી ચોપડેલો ન હોય. બાકી મુદાનભાઈ, ભલે આપણે બીજું ઉજવીએ, આપણે આ બધું મંદિરો કરીએ, ખૂબ પેલું કરીએ. હું જાહેરમાં બોલ્યો છું કે આ દેશનો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો છે. આ દેશનો ધર્મ બે જગ્યાએ નિષ્ફળ ગયો છે. કઈ જગ્યાએ? કે પાણામાં પરમાત્મા દેખી હી ગયો, માણસમાં ન દેખાડી હી ગયો. પાણામાં દેખાડી હી ગયો, જીવતા માણસમાં ન દેખાડી હી ગયો. અને બીજો એ જગ્યાએ નિષ્ફળ ગયો છે કે આવકની કમાણીમાંથી દહમો ભાગ કઢવી હી ગયો, એના સદાવ્રત ખોલાવી હી ગયો, એના બુંદી ગાંઠિયા કરાવી હી ગયો, એના આશ્રમો કરાવી હી ગયો, એના મંદિરો બનાવી હી ગયો. પણ તમારા ઘરમાં જે આવક થાય નીતિ નીજ થવી જોઈએ એ ન કરાવી હી ગયો. બસ તમે તમારો કમાવશો એમાં દહમો ભાગ કાઢી નાખો એટલે તમારું ધન શુદ્ધ થઈ જાય. શરીર કરવાથી સ્નાન શુદ્ધ થાય, દાન દેવાથી ધન શુદ્ધ થાય. તો બહુ હેલું કહેવાય. આખો દી કરાય ને સાંજે દહમો ભાગ કાઢી નાખાય, તો બહુ સસ્તો ધર્મ કહેવાય. કાતરની ચોરી કરે ને કરે હોયનું દાન, પછી ઊંટે ચડીને જોયા કરે કદી કેમનું આવ્યું વિમાન. હું તો ઘણી વખત આહારમાં કહું, આ દેશને જાજા શાસ્ત્રો દેવાની જરૂર જ નહોતી અને બે જ લીટી દેવાની જરૂર હતી. ક્યાંય કર્યા જ ભોગવવાના છે, બ્રહ્માના બાપને છોડ્યો નથી. તારે કરવા હોય તારી મરજી, ન કરવા હોય તો તારી મરજી. લાંબુ આને કહેવાની જરૂર જ નહોતી. આને લાંબા શાસ્ત્રોની જરૂર નથી. કરવું હોય તો માપ બાપ કરનારું કોઈ છે નહીં. આ માફની ઘાણી નાખીને એમાં પેધી ગયા. બે દીવા કરી લે માફ કરી દે, હાલીને જાય તો માફ કરી લે, બે અગરબત્તી કરે તો માફ કરી દે. બાકી એને કીધું કે માફ બાપ કરનારું કોઈ નથી. એ કરવું તારી મરજી, ન કરવું ભોગવવા તૈયાર રાખ. આટલું જ આને કહેવાની જરૂર નથી. એક બાજુથી આપણે ભજનો કઈ દેવા તો પડે જગમાં, દેવા તો પડે, કરેલા કર્મના બદલા દેવા તો પડે. એમાં પછી 500 નોટ આવી એટલે દેવા તો પડે જગમાં, દેવા. હું તો રિયલ વાતો કરનારો વ્યક્તિ છું. કહેની પઠની ચાતુરી સર્વે બાતા સેલ, કામ દહન મન વશકરણ અને ગગન ચઢન મુશ્કેલ. હા, આ બધું કહેવાય, બધું બહુ હેલું છે. એટલે હું છેલ્લે ઉઠતા ઉઠતા હું કહીશ માના સાનિધ્યમાં કે ધર્મને જાજો ગૂંચવતા નહીં, જાજુ વાંચવું નહીં. એ મારો અનુભવ છે. હા, બહુ જાજુ વાંચવું નહીં. મેં ખૂબ વાંચ્યું, દેવરાજને ઘણી વાર ચર્ચા કરતા હોય ને, ખૂબ વાંચ્યું. કોઈ ક્યાંય એક મત નથી. 6 એ 6 દર્શનો મેં વાંચ્યા, 6માંથી એકેય પોતાનો એક મત નથી.
હવે વાલ્મીક એક ભાઈ મને કીધું હતું, મને કે લાખણજીભાઈ તમે આમ વાર્તા કરો છો, રાજભા આમ વાર્તા કરે છે, ભીખુદાનભાઈ આમ કરે છે, દેવરાજભાઈ આની વાત એમ કરે છે. હું કહું મહાત્મા વાલ્મીકીજી લખે કે રામ પૈણીને જતા હતા ત્યાં એને રસ્તાની માલિક પરશુરામ મળ્યા અને રામ અને લક્ષ્મણની વચારે પરશુરામની વચારે સવાન અયોધ્યા જતા હતા. ન્યા તો તુલસીદાસજી કે ધનુષ ભાંગ્યા પેલા મોર આવ્યા હતા. હવે આ બે એકમત નથી, હું દેવરાજ ક્યાંથી હોય? આવડી રામાયણ લખનારા જો એકમત ન હોય તો અમે તો સામાન્ય કલાકાર છીએ. હા, અમે તો બોલીએ, અમે જે બોલીએ એમાંથી તમારે તમારી રીતે વીણી લેવું જોઈએ. બધુંય બધા માટે હોતું નથી ને બધુંય બધાને આવડતું નથી. સોનિયા ગાંધી આખો દેશ હકવી હગે એને ભેંસ દોતા ન આવડે. બધું બધા માટે હોતું નથી, બધું બધા આપણા પૂરતું આપણે લઈ લેવાય. કુંભારને હીરો જીડ્યો તો ગધેડાને ડોકે બાંધ્યો, ઝવેરી હામો જીડ્યો, કઈ શું છે? મોતી છે, વેચવું કે આ 100 રૂપિયાનું? અરે આના 100 હોય 25 રૂપિયા, પછી 100 35 દઈ દઉં. 100માં એક કવડી ઓછું નહીં, પોણો 100, 100માં એક પૈસો ઓછો નહીં. ઝવેરી ખીજે હાલતો થઈ ગયો, કુંભાર આમ હાલતો થઈ ગયો. બીજો ઝવેરી જીડ્યો, હું બાંધ્યું? મોતી બાંધ્યું, વેચવું કે હા, કેટલામાં દેવું? એ ઓલો 75 કહીને ગયો, નથી દીધું, 99 નહીં, 100 દેવા. ઓલાથી ગધનો વયો જાય હાથમાંથી, એને 100 રૂપિયા દીધા, હીરો લઈ લીધો. એ ઓલા ઝવેરીને ખબર પડી. પછી તો ઈર્ષા થાય ને. ઈર્ષા, અગ્નિ અને ક્રોધ જન્મદાતાને પેલા ખાય. ન સમજાણું તો ફરી વાર કહું, ઈર્ષા, અગ્નિ અને ક્રોધ જ્યાં જન્મા હોય એને પેલા ખાય. દિવાળી પેલા હરગે, પેલા દિવાળીને ખાય, પછી કાલરું હરગવું તો હરગે. જ્યાં જન્મો અગ્નિ હરગે. એમ ઈર્ષા છે ને, હામાવાળાનું બુરું થવું તો થાય, પણ જેના હૃદયમાં જન્મી છે ને એને પેલા ખાય. હા, એમ ક્રોધ. બહુ વિદ્વતાની વાતોમાં ન ઉતરું, પણ આ માતાઓ બહેનો બેઠા છે અને તમે હું બધા કર્મચારીઓ છે કે નોકરિયાતો છે, ધંધાર્થી છે, એટલે મારા શબ્દોને યાદ રાખજો. આ તો એ સોનલબેનની હું સફળતા માને 8 જગ્યાએ ક્રોધ ન કરવો. ઘરથી બહાર જાતા, ઘરમાં આવતા, જમવા બેઠા પછી, શયન કરવા જતા, શાસ્ત્ર વાંચતા, વાદ વિવાદ કરતા, હવે એકાદ ભૂલાઈ જાય છે. 8 જગ્યાએ ક્રોધ ન કરવો, ત્યાં ક્રોધને સહન કરી જાઓ. અને ખાસ કરીને અમારા કલાકારો માટે, હા, કારણ કે આનો એક નશો હોય, ગાન પણ ચડે, જેને જેટલું ઝેરવી હગે એટલો ડાયો. આનો એક નશો હોય, એક ગાંડ પણ હોય, અને એને જેટલું ઝેરવી હગે એટલો એ કલાકાર ડાયો. પછી વ્યાસપીઠ હોય તો ભલે ને મારું સ્ટેજ હોય તો ભલે, કેટલું ઝેરવી હગો એટલો ડાયો.
તો વાત એટલી કરતો તો ઓલાને ઈર્ષા થઈ એટલે કુંભારને ઘીરે જઈને કીધું કે મૂર્ખા, 1 લાખનો હીરો અને 100 રૂપિયામાં દઈ દીધો. 1 લાખનો હીરો ને 100 રૂપિયામાં દઈ દીધો. આવડી મોટી ખોટ ખાધી, આવડી ખોટ ખાધી. અને ત્યારે કુંભાર કાંઈ બોલે એની પેલા ગધેડો બોલ્યો કે કુંભારે નહીં તે ખોટ તને ગઈ. કુંભાર તો કુંભાર હતો, એને ક્યાં ખબર હતી હીરો હતો, એટલે મારે ડોકે બાંધ્યો. પણ તું તો ઝવેરી હતો ને, તને તો ખબર હતી ને કે આ લાખનો છે, તું શું કરો પછી રૂપિયામાં લોભાણો, તું શું કરો પછી રૂપિયા લોભાણો. એમ અમે અહીંથી બોલીએ ને એનું કાંઈ તમારે લેવું હોય તો તમે લઈ જાઓ, અને ન લ્યો તો ખોટ અમને નથી. અમે તો આ ધંધો માંડીને બેઠા. આજ હોનલના ગાય છે, કાલ ક્યાંક મેલડીના ગાતા આવીશું, પ્રમદી રામાપીરના ગાતા આવીશું, ચોથે દીએ કોકના મરહિયા ગાતા આવીશું, પાંચ પેદીએ કોકના લગ્ન ગીત ગાતા આવીશું. અમે તો આ ધંધો માંડીને બેઠા. હા, નથી ભાડે લગ્ન ગીત ગાવા આવતા? આવે ને, અમે જાય, બધા અમે ઘણા જતા ને, આ તો જાય ને ભાઈ. હા, એમાં ઘણી બાઈઓના છૂટાછેડા થઈ ગયા હોય, એ પાછી લગ્ન ગીત ગાવા આવે. હા, અને પાછી બેઠી બેઠી કહેતી બેન બાડાયા થઈ રે જો, પણ તે તું રહ્યો તો આ તો અમે તો ધંધો માંડ્યો છે. પણ અમારામાં ભલે કાંઈ ન હોય, પણ અમારા દ્વારા જે તમારા સુધી પહોંચે છે ને એ અમૂલ્ય છે, એ અમૂલ્ય છે. અને એ ભારતના સંતો પછી બ્રાહ્મણો, સાધુઓ, જે સંતો મંતો ઋષિઓએ લખ્યું છે એ તમારા કાન સુધી પહોંચાડીએ છે અહીં. અને ઘણી વખત એવું બને કે અહીંથી ભવનાથ 7 કિલોમીટર થાય, અહીંથી ભવનાથ 7 કિલોમીટર થાય, અહીંથી ભવનાથ 7 કિલોમીટર થાય, આખી જિંદગી બેઠો બેઠો કીધે રાખે અને આખી દુનિયા ભવનાથ પહોંચી જાય. બેઠો બેઠો કહેતો હોય એ ન પોતે, એટલે અમે નોય પહોંચીએ ને તમે કોઈક પહોંચીએ જાઓ. એવું ઘણી વખત બને, સિંધનારો નોય પોતે, હા તમે પોતી જાઓ. આ વાતને યુવાન મિત્રો બેઠા છે એટલે હું સાયન્સની દ્રષ્ટિએ કહી અને પછી મને જે ફરમાઈશ છે માતાજીની એ પૂરી કરી નાખું. સાયન્સની દ્રષ્ટિએ કહું, સાયન્સનો એવો નિયમ છે કે 100 ડિગ્રી તાપમાન ન થાય ત્યાં સુધી પાણી છે એ વરાળ ન થાય. 99 ડિગ્રી તાપમાન પહોંચે ત્યાં સુધી પાણી વરાળ ન થાય. 100 ડિગ્રી તાપમાન થયું કે તરત પાણી છે એ 100 સેન્ટીગ્રેડે પહોંચ્યું ને એટલે તરત પાણી વરાળ બનવાની શરૂઆત કરી દે, પછી પાણી ન રહે. જો મજાની વાત છે, 99 સુધી પાણી છે, 100 ડિગ્રી થયું તરારી વરાળ બની ગયું. જે પાણી ખાડામાં જતું હતું એ પાણી અધર ઉઠવા માંડ્યું. હા, આમ સમજ્યા જેવું, જે નીચે જતું હતું એની ઉર્ધ્વગતિ થઈ ગઈ, પછી રોકાય નહીં, પછી એ વરાળ જ થાય અને અધર જ જાય.
એમ કયા જન્મોનો આત્મા કેટલી ડિગ્રીએ પહોંચ્યો એ તમને મને ખબર નથી. તમારામાં કોણ બેઠું, અમારામાં કોણ બેઠું, કોણ કેટલી ડિગ્રીએ પહોંચ્યો એની ખબર નથી. અને એક શબ્દ લાગી જાય અને 100 ડિગ્રી થઈ જાય એટલે એ વરાળ બની જાય, એટલે કેનારો નોય બને ને સાંભળનારો વરાળ બની જાય. એ તો કેના કેવા કર્મ છે અને કોણ ક્યાં પહોંચ્યું છે એ કોણ જાણી શકે? એટલે વારંવાર કંઈ સાંભળતું રહેવું, સાંભળતું રહેવું, સાંભળતું રહેવું, કોક દી 100 ડિગ્રી થવાના હોય તો થઈ જાય. એટલે હું જાહેરમાં કહું છું કે ધર્મને બહુ ગૂંચવતા નહીં, બહુ લાંબુ વાંચતા નહીં, બહુ જાજુ વાંચવું નહીં. એક માળા, એક નામ, એક આસન અને એક શરણ. નમન તમે કરોડોને કરો પણ શરણ એકનું લેજો. નમન કરોડોને કરો, શરણ એકનું લેજો. મંત્ર એક જ રાખજો, માળા એક જ રાખજો. તૂટી જાય પાછું એમાં દોરો પરવી લેવો. માળા એક જ રાખવી અને માળા કરવાનું આસન છે એ એક જ રાખવું. હા, આ કાયમીન માટે એમાં કંઈક તાકાત. હવે હું બીજું નથી કહેતો, તાકાત પુરાય, પણ ધર્મને બહુ ગૂંચવી ન નાખવો. જે ઘડીએ, જે પલે, જે સમયે તમને જે પાત્ર ભજવવાનું આવે એ પાત્રને પૂરેપૂરો ન્યાય દઈ જાઓ. ભાઈ તરીકે, મિત્ર તરીકે, હારા તરીકે, હાહારા તરીકે, સંબંધી તરીકે, એ તમારા પાત્રને પૂરો ન્યાય દઈ જાઓ. હાહુ તરીકે, નણંદ તરીકે, ભોજાઈ તરીકે, જે પાત્ર આવ્યું પાત્રને પૂરો ન્યાય દ્યો એટલે સંસાર સાગર તરી ગયા. પછી ભવસાગર તારવાળો બેઠો છે, તારવા તારે ન તારે ત્યાં કે હાંકડ કરીએ. ભવનાથના મેળામાં ગયા હું ને, ફરી ફારકામાં સડું, આમ ઘા થાય એટલે પાણીના હૈડા છૂટે, રોવું આવી જાય, રાડ બોલી જાય, પણ ઉતરાય નહીં. તો ફરીદ ફારકાવાળો ઊભું રાખે તો ઉતરાય, ત્યાં સુધી ઉતરી ન હોગી. એમ લક્ષ ચોરાસીના ફેરે ચડાવી દીધા છે. હવે તો એ દયા કરે ને ઉતારે તેથી ઉતરી, બાકી ત્યાં સુધી ત્યાં ઘુમરા ફેરે રાખવાના છે. એટલે આળહ કર્યા વિનાના પાત્રને ભજવે જવાનું પાત્ર. અટાણે તમને મને બોલવાનું પાત્ર મળ્યું, તમને સાંભળવાનું પાત્ર મળ્યું, તમને દેવાનું પાત્ર મળ્યું. દેવા એટલે સગવડતા પ્રમાણે દેજો, ખર્ચતા ખૂટી જહે એ તો મૂર્ખ મનનો વેમ. બાકી દાતા કે મારે દેવું ઘટે, આ બધું કાલ હશે કે કેમ, ખર્ચતા ખૂટી જશે. મૂર્ખો બેઠો બેઠો વિચાર કરે, હાય દે તો ખૂટી જાય, હાય આપે તો ખૂટી જાય. હા, અમુક અમુક તો એટલી હદ ઊંધીના લોભી આવે કે એના ફરિયામાં ચોખા પડ્યા હોય, ચકલા નેવે વાતું કરતા હોય, મરી ગયા પકડવા ટાવ નહીં નાખ્યા હોય. હો, નેવે બેઠા બેઠા વાતું કરતા હોય, ચોખા આના ફરિયામાં હોય નહીં, આની પકડવા હાટું થઈને નહીં નાખ્યા હોય ને, ચકલા નો ઉતરે. હા, અને અમુક અમુક તો એવા હોય, ઘરમાંથી બાયણે નીકળે એના ફરિયાનું કૂતરું એને ભોંકતું હોય, એને સ્માઇલનું આવે કે આ ભાગ્યું અહીંયા રીએસ, એના ફરિયાનું કૂતરું ભોંહે. હા, એટલે સંસ્કૃત શ્લોક છે, પોતાના નામે ઓળખાય ઉત્તમ, બાપના નામે ઓળખાય મધ્યમ, મોહારના નામે ઓળખાય એ અધમ, અને પોતાના ઘરના માણસના નામે ઓળખાય ગામમાં ભાઈનું નામ દેતા ઘર જડે નહીં, પૂછી ભભીનો વર ક્યાં, તઈ કો ઘર દેખાડે. છતાં ગઈ. કોણ ખેંચી ગયું? કોક નીતિ, કોક કાળ, કોક રમત એને ખેંચી ગઈ. અને આપણીમાં છોડી દીધું કે તમે વિચાર્યો રાવણનું મોત લઈ ગયું કવિરાજ, રાવણનું મોત ખેંચી ગયું, રામનો વનવાસ લઈ ગયો, કઈ કઈનું વિધવાપણું લઈ ગયું, દશરથનું મોત લઈ ગયું, હનુમાનનું મિલન લઈ ગયું, લંકાનું દહન લઈ ગયું. મંથરાને કોણ ઉપર ખેંચી ગયું? મંથરાને ખબર નથી કોણ ઉપર ખેંચી ગયું, કોક બળથી ખેંચાઈ ગઈ. વાલ્મીકી હવે તમારે જેટલા કારણ તપાસ હોય ને એટલા તપાસ રાખો, જેટલા આમ ઉમેરા કરવા હોય ને એટલા કરી રાખો. હું એટલું કહીને મૂકી દઉં કે અકારણ અગાસી ઉપર ચડી. સાહેબ, આવી હજારો ઘટનાઓ ઘટી હોય જેનું કોઈ કારણ ન હોય. હે, કાલ સવારની વાત ગીડેટની ધરતી માથે. તો બાપુ વાતું કરી લ્યો પેલા, તો આપણે પછી અમે નિરાંતે બોલીએ. બની ઘટના, બે બે દીકરીઓની જાનું આવે અને એ ભાઈ દિનેશ મોટરસાયકલ લઈને જતો હોય, એની એક્સિડન્ટ થાય. આ બધાને પ્રસંગ ખબર છે એટલે હું લંબાવું નહીં તો મારું વાયરલ બહુ થયો છે એ પ્રસંગ. અને રતાભાઈ હોનારા પાસે આવી અને પીસાઈ એમ કે ભાઈ આમ બન્યું છે કે મારે ત્યાં બે ભાંજાનું આવે સવારે, ભાઈ આ વાત તું જાણે હું જાઉં, બીજાને ખબર ન પડવી જોઈએ. કે પણ લાશોનું કે બિનવારસી હોય તો શું કરી? બિનવારસી હોય તો શું કર? કે બિનવારસી હોય તો અમે એને રતાભાઈ દવાખાનામાં રાખી દઈએ. એ કે કાલે રૂંઢા સુધી બિનવારસી માનીને દવાખાનામાં નાખીએ, કાલે એ છે નમે છે. શું તાકાત છે? અને સાહેબને રવાના કરી દીધા. ડાયરામાં આવ્યા, કાનામામાને પૂછ્યું હું આવ્યા હતા? અરે બાપા, એ તો આ પીએસઆઈ ન આવવું હોય ને લગ્નમાં એટલે હો બાના દેવા આવે, અમારે ઉપરથી હુકમ નથી ને અમારે રજા નથી મળતી, નામ ને તેમને ફલાણું ઢીકણું. બાપા કાંઈ છે ને કાંઈ ને ચાલી આવો સાહેબ. ઈ જ આનંદ, ઈ એમાં મોઢાની રેખા ન ફરી અડી ખમાઈ નહીં. અને સવારે બે બે જાનું, એ ઢોલ, એ હરના, એ લગ્ન ગીત, અને માણા ભાવ દેવા ઊભો થયો. જાનુને ભાવ દેવા ઊભો થયા. અને એ ટાણે કાનામામા ડાંગરે કીધું કરતા ભાઈ એમ નીકળો ભાવ ન દેવાય, હામો હોતે લેવો પડે. હા બાપા લઈને હામો લઈએ. દીકરાની લાશ દવાખાને પડી છે ને બાપે ઢેફલા ખાધા. કઈ માટીમાંથી ઘડ્યા છે?
હે ન ખબર પડવા દીધી. પરણીને બે જાનું રવાના થઈ અને તઈએ એક તો બેન હતા હગા, એને એટલું કીધું તું પોખીને આવતી રહેજે. અને બીજા વેવાઈને બોલાવીને કીધું, બસું વયું ગયું, વરરાજાને મોટરું ભરાઈ ગયું, બસું ભરાતું થયું. અને તઈ વેવાઈઓને બોલાવીને કીધું કે દીકરીઓને વળાવી શકો, હવે દીકરાને નહીં વળાવી શકો, હવે હું ભાંગી પડે, મને ટેકો દેવા માટે થઈને હવે ઊભા રહી જાઓ. અને સંસારની માલિકો બે બે ચિતાઓ હળગતી હતી અને અડીખમ આયરી બેઠો હતો, એ બે આંખની માલિકોની ચિતાઓનો તાપ દેખાતો હતો. ત્યારે દુનિયા નોકી નહોતું નક્કી કરી શકતી કે દીકરીની ચોરીની ચિતા બળે છે કે દીકરાની ચિતાની ચિતા બળે છે. એક આંખમાં દીકરી ચોરીએ તળી હતી એની ચિતા હતી, એક આંખની માલિકો દીકરો છે એ સંસારને ચડ્યો હતો એની ચિતા હતી. આ તાકાત, આ ઉર્જા, આ માટી. હા, એક ભાઈ મને પૂછ્યું તો મને કે આ આટલા આટલા કઠણ હૃદયના માણસો મને કે આને કઈ માટીમાંથી ઘડ્યા છે? ઇંકલાબ જિંદાબાદ, ઇંકલાબ જિંદાબાદ કરીને જે ચડી જતા હતા હા તે મોટે સુડીએ, એને કઈ માટીમાંથી ઘડ્યા છે? આવી વિપત્તિઓ સહન કરી જાય એને કઈ માટીમાંથી ઘડ્યા છે? મેં કીધું એને ધરતીની માટીમાંથી ન ઘડાયો, પણ શંકર બાપાની જોરીની માલિકો જે ભભૂત પડી છે ને એવી કંઈક માટી ગોતીને ઘડાય છે, બાકી આ તાકાત નથી બીજી માટીમાંથી. આ તો ભોળાનાથની જોરીની કોઈ માટી છે, ભભૂતિ છે. એટલે ગાડા ખેડૂને બધવામાં એને ઈશારો કર્યો, આમ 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 ઈશારો કર્યો એટલે ગાડું ઊભું રહી ગયું. ઘોઘરવાણ બંધ થઈ. રાદેહળજીની ભુજના ધણીની તંદ્રા તૂટી. વિચાર તૂટ્યા, કેમ બળદ ઊભા રહી ગયા, કેમ બળદ ઊભા રહી ગયા? એ આમ કે આમ જોયું તો વાલો ખવા ઘોડેથી હેઠો ઉતરીને બળદ માથેથી માફા માથેથી ગાડા માથેથી આમ ધૂળ ખખેરતો હતો. એટલે ગાડામાં બેઠા બેઠા રાજ નાખી, વાલા એ વાલા, હીકરો કરીએ તો શું કરે છે? વાલા હીકરો કરીએ તો કે બાબા એ તો ધર્માજા જાગીર કિરત પાંજી હદમે છે ને ઠીક નહીં. સાંભળો મિત્રો આના જવાબ. બાબા એ તો ધર્માજા જાગીર કિરત પાંજી હદમે હશે ને તો ઠીક નહીં. રાજા આ છે ને ધર્માદાની તારા બાપ દાદાના દીધેલી, સાધુને દાનમાં દીધેલી, મંદિરને દાનમાં દીધેલી જગ્યા અહીં પૂરી થાય છે, એટલે એની ધૂળીને ખખેરી નાખવી જોઈએ. એની ધૂળે જો આપણી હેજમાં આવે ને તો આપણું નખોદ કાઢી નાખે. હે રાજા, એ તો ધર્માદા જાગીર કી રજ પાંદી હદમે હશે ને તો ઠીક નહીં. એટલે એની હેજમાં ખખેરી નાખું છું, એની ધૂળે આપણી હેજમાં ન આવવી જોઈએ. અને તઈ રાત દેહડદીને થયો વાહ વાલા વાહ, હું જ્યાં જમી જટી લેવાના વિચાર કરતો હતો ત્યાં તે ધૂળેથી મને પાછો વારી દીધો. તારા જેવા સત્ય કેનારા ક્ષત્રિયો પાસે છે ત્યાં સુધી અમારો સૂરજ કોઈ દિવસ આથમ છે નહીં, અમારો સૂરજ કોઈ દિવસ. હા, ભાઈબંધ રાખો તો આવા પાસે રાખજો.
હા, કાન મયડીને એમ કહી દે દોષ આ ન કરાય, છતાં કરવું હોય તો તારે ને મારે હીરખીને દિવાળી, તું તારે રસ્તે હું મારે રસ્તે. એમલીને ઝાડવું જોયું ને, એમલીનું ઝાડ બધા જોયું, મારે એમાં કેવું ન પડે. વિશાળ ઝાડ, એના પાંદડા બહુ નાના હોય. તેનું પરિણામ શું આવ્યું? એના ફળ ખાટા ને વાંકા આવ્યા. કેરા માપ કાતરા ખાટાય આવે અને વાંકાય આવે. કેરનું ઝાડવું બહુ નાનું હોય, કેરના પાંદડા બહુ મોટા હોય, તેનું પરિણામ શું આવ્યું? એના ફળ સીધા અને મીઠા આવ્યા. કેરા સીધા આવે અને મીઠાઈ આવે. જેને આજુબાજુના પાસવાન છે ને એ ટૂંકી બુદ્ધિના હોય ને એના ફળ હંમેશા માટે ખાટા અને વાંકા જ હોય. જેના વિશાળ બુદ્ધિના હોય ને એના ફળ સીધા અને મીઠા આવે. ભાઈબંધ તમારા બે પ્રકારના હોય, એક બૂટ જેવા હોય, એક સ્લીપર જેવા હોય. એક બૂટ જેવા હોય, ગમે એવા ગારામાં પડો, ગમે એવા મુશ્કેલીમાં પડો, પગમાં નીકળે નહીં, સથવારો છોડે નહીં. બીજા સ્લીપર જેવા હોય, શેઠ લેપટા નથી ભણના દીકરા પટ્ટી હોતા ગયા નથી, શેઠ લેપટા નથી ભણના દીકરા પટ્ટી હોતા ગયા નથી. અને કદાચ ને નોખા નહીં પડે, એની કંઈક મજબૂરી છે, એની કંઈક લાચારી છે, નોખા નહીં પડી શકતા હોય તો યાદ રાખજો, વાહેથી છાંટા તો ઉડાડશે જ. વાહેથી છાંટા તો ઉડાડે જ, કારણ કે એનો સ્વભાવ છે, એનો સ્વભાવ છે. હા.